મહાદેવના ભક્તોના રક્ષક એટલે કે કાલભૈરવ. મહાદેવના પાંચમા અવતાર છે કાલભૈરવજી અને આજે કાલભૈરવ જયંતી છે, ત્યારે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ કાલભૈરવ મંદિર ખાતે કાલભૈરવ જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. બપોરના સમયે મંદિરના શિખર પર ધ્વજારોહણ કરવામાં આવશે અને સાંજે ભજન કીર્તન સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આજે કાલ ભૈરવ જયંતી છે. મહાદેવના પાંચમા અવતાર એટલે કે કાલભૈરવ. આજના દિવસે ખાસ કરીને કાળભૈરવની ઉપાસના જીવનના રક્ષણ માટે અને પરિવારના રક્ષણ માટે અને અનિશ્ચિતતા ઉપદ્રવના નિવારણ માટે કરવામાં આવે છે. કાળભૈરવની ઉપાસના માટે ભક્તો આજના દિવસે ખાસ કરીને કાળા વસ્ત્રો પહેરી અને કાળભૈરવની ઉપાસના કરતા હોય છે. સામાન્ય ભક્તો આજના દિવસે કાળા અડદ, સુખડી અને સરસવનું તેલ કાળભૈરવને અર્પણ કરતા હોય છે. વિશેષ કરીને આજના દિવસે ઓમ કાલ ભૈરવાય નમઃ ના મંત્રનો જાપ કરતા હોય છે. કાળ ભૈરવનું મુખ્ય સ્થાન કાશીમાં છે. સાથે સાથે ઉજ્જૈનમાં પણ એક વિશેષ સ્થાન પર કાલ ભૈરવજી બિરાજમાન છે. વિશેષ કરીને સ્મશાનની આસપાસ તેમનો વાસ હોય છે. વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ વર્ષો જૂનું મહાપૌરાણિક કાળ ભૈરવનું મંદિર કાળ ભૈરવની ઉપાસના, પૂજન અર્ચન કરી કાળ ભૈરવ જયંતીની ઉજવણી કરવામાં આવી. બપોરના સમયમાં મંદિરમાં ધ્વજારોહણ કરવામાં આવશે અને સાંજના સમયે ભજન કીર્તન અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં મંદિરના મહારાજે જણાવ્યું કે